ડીસાની ઘટનાને લઈ કરજણ પોલીસની મોટી કાર્યવાહી. નગર તેમજ તાલુકામાંથી ગેરકાયદેસર ફટાકડાનો જથ્થો ઝડપી પાડી ચાર ઈસમો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી. ગુજરાતના ડીસામાં ફટાકડાની ફેક્ટરીની ઘટનામાં એકવીસ લોકોએ જીવ ગુમાવ્યાની ઘટનાને લઈ ગુજરાતભરમાં ફટાકડાની દુકાનો ઉપર તંત્ર દ્વારા ચેકિંગ શરૂ કરવામાં આવ્યું. આ તો ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવું તંત્ર કરે છે. કોઈ મોટી ઘટના બાદ તંત્રની કામગીરી શરૂ થાય છે, ત્યારે સવાલો ઊભા થાય છે કે તંત્ર કેમ પહેલેથી આવી ઘટના બાબતે કોઈ ધ્યાન આપતું નથી? જો તંત્ર નિષ્ઠાપૂર્વક આવી બધી બાબતોનું ધ્યાન આપે તો કાંઈ અંશે આવી હોનારતો અટકી શકે. ડીસાની ઘટનાના પગલે karjan police દ્વારા કરજણ નગર તેમજ તાલુકામાં ચેકિંગ હાથ ધરવામાં આવતા નગરમાંથી જૂના બજાર, નવા બજાર અને તાલુકાના ઢાવડ ગામેથી ગેરકાયદેસર લાયસન્સ વગર તેમજ વગર પાસ પરમિટે સંગ્રહ કરવામાં આવેલા ફટાકડાનો ખૂબ મોટા પ્રમાણમાં જથ્થો ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી હતી. પોલીસે ચાર ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે રેડ દરમિયાન જૂના બજાર વિસ્તારમાંથી સુરેશ પ્રજાપતિના ત્યાંથી એક લાખ બાસઠ હજાર પાંચસો સિત્યોતેરનો જથ્થો, કરજણ નવા બજાર વિસ્તારમાં સંજય પરમારની દુકાનમાંથી ત્રીસ હજાર પાંચસો ને બાવન રૂપિયાનો જથ્થો તેમજ નવા બજાર વિસ્તારમાં સુરેશ ઠક્કરની દુકાનમાંથી અઢાર હજાર ચુમ્માલીસનો જથ્થો તેમજ તાલુકા ગામે સદ્દામ કાસમ ખોખરને ત્યાંથી એકતાલીસ હજાર આઠસોનો ગેરકાયદેસર ફટાકડાનો જથ્થો ઝડપી પાડી ચાર ઈસમો સામે ગુનો નોંધી પોલીસે તપાસ હાથ ધરી.